હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમારા માટે લઈને આવ્યો છું સરસ મજાનો એકદમ નવો નાસ્તો. આપણે મેદાના લોટથી નવો નાસ્તો બનાવવાનો છે. તો મેદાનો લોટ લેવાનો છે, આપણે ચારી અને લઈ લઈશ. પછી આપણે એક ટામેટું લીધું છે, પછી કાળા મરી છે, બે લસણની કરી છે અને થોડો ફૂડ કલર નાખ્યો છે ઓરેન્જ. પછી એક ગ્રીન સેજ કલર નાખ્યો છે, બે લસણની કરી છે, લીલા ધાણા છે, બે મરચાં છે. આ બંનેની અલગ અલગ પેસ્ટ બનાવવાની છે. ત્રણ જાતનો નાસ્તો કલરિંગ બનાવીશું આપણે સરસ મજાનું. એક ઓરેન્જ, ગ્રીન અને વ્હાઈટ હશે. મિત્રો, આજની વીડિયો મેં તમારી સારી લાગે પ્લીઝ અમને લાઈક કરજો. તો બંને ગ્રેવી બનાવી અને રેડી કરી દઈશ. ગ્રીન ઓરેન્જ પેસ્ટ બનાવી રેડી કરી દીધી છે. ત્રણ વાટકી લોટ ચારી લઈ લીધો છે. આપણે લોટને અલગ અલગ બાંધવાનો છે. સૌથી પહેલાં આપણે સફેદ લોટ બાંધવાનો છે. તો લોટ નાખી દીધો છે, થોડું જીરું નાખી દઉં છું હાથથી મચડીને, થોડું આપણે મીઠું નાખવાનું છે, થોડો દેશી ઘી, એક ચમચી જેટલું ઘી નાખવાનું છે. હાથથી મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ ગયું છે સરસ. હવે થોડું પાણી નાખી લોટ ટાઈટ બાંધી લેશું આપણે. લોટ સરસ બાંધી અને સફેદ રેડી થઈ ગયો છે. પાછો જ આપણે આ વાટકીમાં લોટ લઈ લેવાનો છે, સાઈડ કરી દઈશું. હવે આપણે લોટ લીધો છે વાટકીમાં, થોડુંક મીઠું નાખવાનું છે, ટામેટાની પ્યુરી નાખી દઈશું, થોડું એવું ઘી નાખી દઈશું. આને પણ સરસ મજાનું મિક્સ કરી અને આ પ્યુરીના અંદર જ આપણે લોટ બાંધવાનો છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો. મસ્ત લોટ બાંધી અને રેડી કરી દઈશું. ઓરેન્જ લોટ બી બાંધી અને રેડી થઈ ગયો છે. તો પાછો વાટકીના અંદર લઈ લેશું, ઢાંકી દઈશું. હવે ગ્રીનનો વારો, લોટ, થોડું મીઠું ચપટી, પછી નાખવાનું છે થોડું ઘી એક ચમચી જેટલું, પછી આ આપણે પેસ્ટ હાથથી મિક્સ કરી અને આને પણ ટાઈટ લોટ બાંધી દેવાનો છે. મિત્રો, ગ્રીન લોટ બી બાંધી અને રેડી કરી દીધો છે. એને પણ આપણે આવી રીતે વાટકીના અંદર લઈ લઉં છું. બધા જ લોટને, ત્રણેય લોટને આપણે દસ મિનિટ રેસ્ટ કરવા દેવાનું છે. સૌથી પહેલાં આપણે વ્હાઈટ કલરનું બનાવી અને રેડી કરવાનું છે. તો આપણે આવી રીતના મોટો ગુલ્લો કરવાનો છે નાસ્તો બનાવવા માટે. અને થોડુંક એવું હું ઓટોમણ લઈ લઉં છું, પણ આ લોટમણ થોડું ઘઉંનું જ છે. મોટી જ આપણે રોટલી વણી લેવાની છે.
રોટલી આપણી વણી અને રેડી થઈ ગઈ છે. કોઈપણ જાતની સરી કો તો આવી રીતના કાંટાવાળી ચમચી લઈ લેવાની, એનાથી આપણે આવી રીતે છેપ કરી દે, બધા છેપ કરી દીધા છે. હવે આપણે આવી રીતે કટર લેવાનું છે, એનાથી આપણે આવી રીતે કટ કરી લેશું. ચારે બાજુની બોર્ડર કટ કરી દેવાની છે. સાઈડનો ભાગ આપણે આવી રીતે નીકાળી દેશું. હવે આને આવી રીતે આપણે કટ કરી લેવાનું છે. આવી રીતે આપણે કટ કરવાના. હું આવી રીતે કટ કરું છું, તમે મનપસંદ શેપ આપી શકો છો. સેમ બધા આપણે આવી રીતે કરી દઈશું. હવે આપણે વ્હાઈટ વણી અને રેડી કરી દીધું છે. ઓરેન્જ વણી લેશું, એને થોડો લોટ લેશું આવી રીતના સૂકો. પછી આપણે આને પણ મોટી રોટલી બનાવી દેવાની છે. આપણે થઈ શકે એટલી મોટી રોટલી બનાવી દેવાની છે. હવે આપણે એને પણ આવી રીતે સેમ કાણા પાડી નાખશું પૂરી રોટલીમાં. હવે આપણે વધારાનો લોટ લઈ લેવાનો છે. પછી આવી રીતે પીસ રેડી કરી દેવાના છે. હવે ઓરેન્જ લોટ લઈ લીધો છે, ગુલ્લું વણાવી દીધું છે. એની પણ આપણે સેમ જ મોટી રોટલી બનાવી દેવાની છે.
મિત્રો, તમને આજનો વીડિયો થોડો મોટો લાગશે, કેમ કે મેં તમને પૂરો વીડિયો બતાવ્યો છે સ્ટેપ બાય સ્ટેપ, એટલે પણ તમે એકદમ જોશો તો તમને મજા આવશે અને એકદમ આસાનીથી તમે બનાવી શકશો. અત્યારે માણસો બધું શોર્ટકટ જોઈએ છે, પણ તમે શોર્ટકટ જોવા જાઓ તો તમારે જેવું જોઈએ ને એવું ના બને. એના માટે પૂરો વીડિયો જુઓ તો જ તમને મજા આવે. બધું જ મેં આવી રીતે રેડી કરી દીધું છે. થોડો થોડો કોટ લોટ નાખતું જવાનું અને કરવાનું એટલે ચોટે નહીં. ત્રણેય નાસ્તો આપણે વણી તૈયાર કરી દીધો છે. કઢાઈના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે સૌથી પહેલાં આ સફેદ છે એ નાસ્તો આપણે નાખીએ છીએ. બાળકોને તો આ નાસ્તો તમે બનાવીને આપશો તો મજા પડી જશે ખાવાની. થોડો થોડો બેથી ત્રણ વાર તરવાનો, સરસ ક્રિસ્પી બનાવી દઈશું આપણે. નાસ્તો તમે જોઈ શકો છો, કલર ચેન્જ થઈ ગયો છે અને બહુ જ મસ્ત મજાનો તરી રેડી થઈ ગયો છે. તો આવી રીતના આપણે ચારણાના અંદર લઈ લેશું. અવાજ તમે સાંભળી શકો છો, આવી રીતના અવાજ આવે એવો બનાવવાનો ક્રિસ્પી. તમે પંદર દિવસ તો મહિનો પણ સાચવી શકો છો. બીજો પણ નાસ્તો મેં નાખી દીધો છે, એને પણ મસ્ત મજાનું ક્રિસ્પી બનાવી દઈશું. નાસ્તો રેડી થઈ ગયો છે. બધો જ નાસ્તો આવી રીતે ચારણાના અંદર નીકાળી દઈશું. હવે આપણે વ્હાઈટ નાસ્તો રેડી થઈ ગયો છે, તો હવે આપણે ગ્રીન નાસ્તો રેડી કરી દેવાનો છે. તો આપણે બધા જ પીસ આવી રીતે થોડા થોડા કરી અને જેવી રીતના વ્હાઈટ નાસ્તો તર્યો એવી રીતના જ આપણે આના અંદર બધા એક એક કરી અને નાખી દઈશું. આને પણ બહુ સરસ મજાનો ક્રિસ્પી બનાવવાનો છે. એકદમ કડક થાય ત્યાર સુધી તરશું. મસ્ત મજાનો નાસ્તો તરાઈ અને રેડી થઈ ગયો છે. નીકાળી દઈશું બધો નાસ્તો. હવે આપણે આવ્યો ઓરેન્જ નાસ્તો. તહેવારો ચાલુ થઈ ગયા છે અને આપણે ભારત દેશના નવા નાસ્તા છે. પંદરમી ઓગસ્ટ પણ આવી રહી છે.
ઓરેન્જ પણ આપણે સરસ મજાના તરાવા આવી ગયા છે. આ પણ ક્રિસ્પી થઈ ગયો છે. આપણે ચારણીના અંદર નીકાળી દઈશું અને હવે સર્વ કરીશું. હવે આપણે એક થાળી લીધી છે. સૌથી પહેલાં હું ઓરેન્જ નાસ્તો લઉં છું. નાસ્તો તમે સાંભળી શકો છો, એકદમ મસ્ત ક્રિસ્પી બનાવ્યો છે આપણે. પછી આપણે સફેદ નાસ્તો લઈ લઈશું. હવે આપણે ગ્રીન. મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને આ નાસ્તો તમારા બાળકો માટે, પરિવાર માટે જરૂરથી બનાવજો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.